સુરતમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો હતો. સોળ વર્ષીય ભાઈએ તેર વર્ષની બહેન સાથે કુકર્મ આચરતા બહેનને પાંચ મહિનાનો ગર્ભ રહી જતા ભાંડો ફૂટ્યો હતો. સમગ્ર મામલે માતાએ સગા દીકરા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે હવસખોર ભાઈની ધરપકડ કરી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછનરૂપ ઘટના પ્રકાશમાં આવી હતી. મજૂરી કામ કરતા દંપતી ચાર મહિના પહેલા કામ પર ગયા હતા, ત્યારે તેમના સોળ વર્ષના પુત્રએ તેની તેર વર્ષની બહેન પાસે બીભત્સ માંગ કરી બળજબરી કરી દુષ્કર્મ આચર્યું હતું. સોળ વર્ષીય ભાઈએ વધુમાં બે વખત દુષ્કર્મ આચરતા બહેન ગર્ભવતી બની હતી. ચાર દિવસ અગાઉ કિશોરીને પેટમાં દુખાવો ઊભો થયો હતો, જેથી તેને હોસ્પિટલ લઈ જતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવી હતી. આ ઘટના બાદ માતા પિતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. જો કે હાલ દીકરીની સારવાર ચાલુ છે. જ્યારે સગા દીકરા વિરુદ્ધ માતાએ ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે તરુણની અટકાયત કરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધવામાં આવેલ છે, જેમાં પોક્સોની કલમો સાથેની સેક્શન્સ એડ કરી અને ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં જે ભોગ બનનાર છે એ નાની તેરથી ચૌદ વર્ષની દીકરી છે. આ આ ઘટનામાં આ દુષ્કૃ દુષ્કૃત્ય આચરનાર વ્યક્તિ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે અને એ પોતે આ દીકરીનો સગો મોટો ભાઈ છે. આ ઘટના જ્યારે બની હતી ત્યારે એના ઘરમાં કોઈ હતું નહીં, બંને મા બાપ બારે કામ કરવા જાય છે. આ દરમિયાન એના ભાઈ સાવધાન ઇન્ડિયા અને ક્રાઇમ પેટ્રોલ આ પ્રકારના અલગ અલગ સિરીઝ જોતો હતો, જેના અમુક સીન્સ જોઈ અને એને આ પ્રકારની ઘટના આચરી હતી, જેમાં શરૂઆતમાં એણે પોતાની બેન સાથે થોડા અડપલા કર્યા હતા અને ત્યારબાદ દુષ્કૃત્ય આચર્યું હતું. આ જે ઘટના બની છે એમાં સગા ભાઈએ આ પ્રકારની ઘટના આચરેલ છે, પરંતુ જે દીકરી છે એ ખૂબ નાની છે, એને આ પ્રકારની કોઈ પણ બાબતની બહુ સૂઝબૂઝ હોય અથવા જાણકારી હોય એવું જણાતું નથી અને શરૂઆતમાં એણે અડપલા કર્યા હતા અને ત્યારબાદ આગળ આખું કૃત્ય આચર્યું હતું. અને જ્યારે આ દીકરીને પેટમાં દુખ્યું હતું ત્યારે એને પોતાના મધરને જણાવ્યું હતું. એના મધર એને મેડિકલમાં ચેકઅપ માટે લઈ ગયા ત્યારે ત્યાં એ લોકોને ખ્યાલ આવ્યો હતો કે દીકરી સાથે આ પ્રકારની ઘટના બની છે. જે અનુસંધાને તેઓએ મેડિકલમાંથી જે પોલીસને જાણ કરવાની આવે એ જાણ કરી હતી. પોલીસને જાણ કર્યા બાદ શરૂઆતમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર છે એની આઈડેન્ટિટી આ લોકોએ છુપાવી હતી, પરંતુ ઊંડાણપૂર્વકની પૂછપરછમાં અમને ખ્યાલ આવ્યો હતો કે આમાં સમગ્ર ઘટના પાછળ એમનો સગો મોટો ભાઈ જ છે કે જેણે આ કૃત્ય આચરેલ છે.
અ, સમગ્ર ઘટના અ, એક અ, તપાસ માંગી લેતી ઘટના છે કે જેમાં અ, કોઈ આ આ પ્રકારનું કૃત્ય આચરનાર એ અ, પોતે પણ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે અને કોઈ પણ જાતના અમુક પ્રકારના સીન હોય છે અથવા અમુક પ્રકારની જે સિરીઝ અથવા અમુક પ્રકારના મૂવીઝ હોય છે જેનાથી એ પ્રભાવિત થઈ જતા હોય છે. પરંતુ આ સમગ્ર સાયકોલોજીકલ વિભાગની અ, અ, ઘટના છે, જેમાં અમે અ, આ માટે જે સાયકોલોજીના જે એક્સપર્ટ હોય છે એનો પણ સંપર્ક કરી રહ્યા છીએ અને એનો દ્વારા પણ આમાં કંઈક અમને જો માહિતી મળે તો એની અમે તપાસ કરી રહ્યા છીએ. આ પ્રકારની અ, જે બ- બનાવ બને છે એ જોતાં એવું જણાય છે કે અ, અ, આ પ્રકારના જે સિરીઝ અને આ પ્રકારના વિડીયોઝ અથવા મૂવીઝ જે બાળકોથી દૂર રહે એ માટે મા બાપે ધ્યાન રાખવું જોઈએ. મા બાપ જ્યારે બહાર કામ કરવા જાય છે ત્યારે બાળકો પાછળથી કયા પ્રકારના વિડીયોઝ જોવે છે, મ- મોબાઈલમાં શું જોવે છે, અ, એ પ્રકારનું ધ્યાન ચોક્કસ રાખવું જોઈએ. આ ઘટનામાં પણ આ જ્યારે ફક્ત સિરીઝની વાત નથી, પરંતુ રાતના જ્યારે એમના ફાધર ઘરે આવતા હતા ત્યારે એના ફાધરના મોબાઈલમાં પણ એણે પોતે આ જે અ, સં- અ, બાળકિશોર છે એણે પોતે ફોન જોવાનો પ્રયાસ કરેલો હતો. એટલે આ પ્રકારની વસ્તુ પણ પોલીસની સામે આવી છે. પરંતુ જે એવિડન્સના પોઈન્ટ્સ છે એ અમે તમામ વેરીફાઈ કરી રહ્યા છીએ અને એને તપાસમાં આગળ અમે કન્સિડર કરીશું. પરંતુ લોકો માટે આ ચોક્કસ એક મેસેજ છે કે લોકોએ અ, આ પ્રકારના ઘટના ઘરમાં જ ન બને એ માટે ખાસ કાળજી રાખવી જોઈએ, જેથી અ, પોતાની નાના બાળકો, દીકરીઓની સેફટી રાખી શકે. અત્યારે અમે તમામ એવિડન્સ વેરીફાઈ કરી રહ્યા છીએ. એણે એ ગુના પહેલાંનું એનું જે અ, પોતાનું બિહેવિયર છે અથવા જે જે એણે કામગીરી કરી એ અમે તપાસ કરી રહ્યા છીએ. અમે સીધા કોઈ એ નતીજા ઉપર નથી આવી શકતા કે આ પ્રકારનો વીડિયો જોઈને તરત જ એણે આવું કૃત્ય કર્યું હશે કે નહીં, પરંતુ જે પ્રાથમિક માહિતી મળી છે એને અમે કન્ફર્મ કરી રહ્યા છીએ અત્યારે.
Bureau report, S twenty four news, Surat.